અમેરિકાથી જ્યોતિબેન તરોડ. તમારો સવાલ છે કે બેન, હમણાં એક વિડીયો જોયો, એમાં એમ કહ્યું હતું કે વિપશ્યના કરતાં કરતાં અર્હંત બની જવાય છે. બેન, શું સાચું છે તે જણાવો. જ્યોતિબેન, કોઈ પણ ધર્મવાળા શું કહે છે, શું માને છે, એમાં શું સાચું છે, શું ખોટું છે, એ કાંઈ પણ જોવાની આપણે જરૂર નથી. આપણને તો આપણા મહાવીર ભગવાન જે કહીને ગયા છે તે સોએ સો ટકા સાચું છે, તેમાં એક અંશ માત્ર પણ શંકાને સ્થાન નથી. જુઓ, કોઈ ધર્મ ખોટો છે એમ આપણે નથી કહેતા, પરંતુ કોઈ ધર્મ ત્રણસો છપ્પન ડિગ્રી પર અટક્યો છે તો કોઈ ધર્મ ત્રણસો બાવન ડિગ્રી પર અટક્યો છે. આપણો મહાવીર કથિત ધર્મ પૂરેપૂરો ત્રણસો સાહીઠ ડિગ્રી પર છે. એટલે આપણે ભલે ધ્યાન સાધના શીખવા માટે જઈએ, પણ આપણો મતલબ ફક્ત ધ્યાનની વિધિ શીખવા પૂરતો જ હોવો જોઈએ. બાકી એ લોકો શું કહે છે એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી. તેની માટેની ચર્ચા પણ આપણે એમના કોઈ જોડે કરવાની જરૂર નથી. દરેકને પોતાનો ધર્મ જ સાચો અને સારો લાગે, એટલે આપણે મૌન રાખીને સાધના વિધિ શીખી લેવી. પણ આપણા કે એમના ધર્મની કોઈ પણ જાતની ચર્ચા કરવી નહીં. બીજું એ સમજો કે આ બે અઢી હજાર વર્ષ પહેલાની વાત છે. એ વખતે એ લોકો કયા શબ્દનો અર્થ શું કરતા હશે તે પણ આપણને ખબર નથી. કદાચ આપણે જેને સમ્યક દર્શન કહીએ છીએ ને, એ પ્રાપ્તિને એ લોકો ત્યારે અરહંત કહેતા હોય, બની શકે ને એવું? આટલા વર્ષો પછી શબ્દને અર્થ બધું ફરી ગયું હોય, એટલે એમની શું માન્યતા છે એમાં અંદર ઉતરવાની જરૂર નથી. આપણા સિદ્ધાંતોને બરકરાર રાખીને જે થતું હોય તે કરો. સંપૂર્ણ મૌન રાખવું, પાંચેય મહાવ્રતોનું પાલન કરવું, મન વચન કાયાને સ્થિર કરી કર્મોના આશ્રવને રોકવો, તેથી જૂના કર્મો ઉદીરણામાં આવે તેને ક્ષમતા ભાવે વેદવા, આ રીતે એક એક કર્મને નિર્જરતા જાઓ. આ બધું આપણા જૈન ધર્મના સિદ્ધાંતને સુસંગત છે. બુદ્ધ ભગવાને પણ આપણા પાર્શ્વનાથ ભગવાન પાસે દીક્ષા લીધેલી, માટે આપણી જ આ ધ્યાન સાધના વિધિ કાલક્રમે ભારતમાંથી જ લુપ્ત થઈ ગયેલી, કેમ કે આપણું કોઈ ભારતની બહાર ગયું નહીં. પણ એક બ્રહ્મદેશમાં બહુ ઓછા લોકોએ ગુરુ શિષ્ય પરંપરાએ આ વિધિ સાચવીને જેવી હતી એવી સાચવીને રાખી, અને અઢી હજાર વર્ષ પછી ભસ્મગ્રહની અસર ઓછી થતા આ વિધિ જેવી હતી તેવી ગોયંકાજીએ એમનાથી આ ભારતમાં આ વિધિ પાછી ફરી. જે વિધિ ઓરિજિનલી પિસ્તાલીસ દિવસની સાધના શિબિર છે. પિસ્તાલીસ દિવસ આ વિધિ શીખવવામાં આવતી હતી, પરંતુ લોકો એટલું પણ નહોતા કરી શકતા, એટલે ઓછા કરી કરીને આજે ફક્ત દસ દિવસની વિધિ પ્રથમ શિબિર રહી છે. ખરેખર તો દસ દિવસમાં રૂપરેખાય ન મળે, છતાં એક બે શિબિર કરતા શું વિધિ છે એનો જરૂર ખ્યાલ આવી જશે અને ઘરે બેસીને એની પ્રેક્ટિસ કરતા કરતા આગળ વધી શકો છો. બિલકુલ અપેક્ષા રહિત સાધના કરશો તો જ એનું પરિણામ પ્રાપ્ત થશે, નહીં તો કરવા બેઠા ભાગાકાર ન કરી નાખશો ગુણાકાર. એટલે જ વારંવાર કહું છું, પુસ્તકમાંથી વાંચીને કરવા નહીં બેસી જવાનું. બહુ નાજુક વિધિ છે. પ્રેક્ટિકલી એક બે શિબિર કરીને પછી આગળ વધવાનું છે. કરવા જતા પહેલા બે ત્રણ વખત મારું પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ બે બરાબર વાંચી લેજો, સમજી લેજો. ન સમજાય તો મને પૂછજો. ભાગ બે માં પણ સવાલ નંબર એકસો અઠ્ઠાણું થી બસો સાહીઠ બરાબર સમજી લેજો. વિપશ્યનાની શરૂઆત એ એ સ્વનો અધ્યાય જ છે, સ્વાધ્યાય જ છે. મનને સૂક્ષ્મ બનાવીને આપણા અંદર શું બની રહ્યું છે એનો અધ્યાય કરવાનો છે. મન દ્વારા એની યાત્રા કરવાની છે, અંતરયાત્રા. તેમાંથી જ આગળ વધતા પછી ધ્યાન લાવે છે. આ બધા સવાલ જવાબ બરોબર સમજીને પછી ધ્યાન કરવા જશો ને તો સોનામાં સુગંધ ભળી જશે. આ જ ધ્યાન વિધિ પછી દરરોજના જીવનમાં, સામાયિકમાં, પૌષધમાં, તપમાં, દરેક આપણી ધાર્મિક ક્રિયામાં એપ્લાય કરવાની છે. નવો બીજા કોઈનો ધર્મ આપણે કરવાનો નથી અને એમાં ઊંડા ઉતરવાની પણ જરૂર નથી. આપણે તો જે ખોવાયું છે એટલું મેળવી લો ને ઘર ભેગા થાઓ, એવી નીતિ રાખવાની. આ તમે વાંચી રહ્યા છો ને એ પુસ્તક પ્રશ્નોત્તર રત્નમાળા ભાગ ત્રણ, એમાં પણ સવાલ નંબર છ્યાસી, ચોવીસ, ત્રેપન, એકસો પાસઠ, બસો ચાર, બસો પાંચ, બસો છ એ બધા જોઈ જાઓ. એ થોડા વિપશ્યના તથા કર્મ નિર્જરાને કનેક્ટેડ છે.
બાકી પ્રશ્નોત્તર રત્નમાલાની ત્રણેય બુક વાંચી જાઓ. પોડકાસ્ટ ઓડિયોની લિંકમાંથી ચારસો ઉપર સવાલ જવાબ છે, તે બધા સાંભળી જાઓ, એટલે મનની ઘણી શંકાઓ ક્લિયર થઈ જશે. એ પછી પણ કોઈ સવાલ રહે તો મને eight eight five zero zero eight eight five six seven આ નંબર પર વોટ્સએપ કરો. જો આપણા જ સાધુ સાધ્વી ભગવંતો ધ્યાનની શિબિર કરીને પરફેક્ટ રીત જાણી લે, શીખી લે અને પછી આપણને કરાવે તો આપણે બીજે ક્યાંય શીખવા જવું પડે નહીં. કોઈને એમ ના લાગે કે આપણે બીજા ધર્મનું શીખીએ છીએ. પણ આ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે પહેલી વાર ઓછામાં ઓછા દસ દિવસ સંપૂર્ણ મૌન રાખી દુનિયાથી સંબંધ કટ કરીને સાધના કરવી જરૂરી છે, તો જ લોકો કાંઈ પ્રાપ્ત કરી શકશે. તે સિવાય કાંઈ જ પલ્લે પડશે નહીં અને એનો લાભ મળશે નહીં તો લોકો છોડી દેશે. માટે બે ત્રણ દિવસ બધાને ભેગા કરો અને શિબિર કરો, એમાં કાંઈ જ થશે નહીં. ભલે પાંચ દસ જણ જ તૈયાર થાય, પણ કોઈક એવા સ્થળે કે જ્યાંથી સાધકો બીજે ક્યાંય જાય નહીં, કોઈના કોન્ટેક્ટમાં આવે નહીં, તો જ કાંઈક પ્રાપ્ત કરી શકે. એટલે શિબિર આયોજન કરનારે વિપશ્યના સાધના સેન્ટરમાં રહી બરાબર સાધના શીખી લઈ, તેમાં કાંઈ પણ ભેળસેળ કર્યા વગર શુદ્ધ સ્વરૂપમાં આ વિદ્યા બીજાને આપવી, જેથી દેનાર અને લેનાર બંનેને ફાયદો મળે. આપણા ઘણા સાધુજી સાધ્વીજી ભગવંતો એમણે આ શિબિરો ભરેલી છે ને આ વિદ્યાને આત્મસાત કરી છે, અને ત્યાં પણ શીખવાડવા વાળા ઘણા શિક્ષકો જૈન છે, તો એ બધાનો સાથ લઈ આગળ વધી શકાય. આપણું લક્ષ્ય ફક્ત વિપશ્યના વિદ્યા શીખવાનું અને આપણી બધી જ ક્રિયામાં અને આપણા રોજિંદા જીવનમાં એને એપ્લાય કરવાનું. બાકી કોઈની શું માન્યતા છે એની સાથે આપણે કોઈ લેવા દેવા નથી, એમાં માથું મારવાનું નહીં, એમાં અંદર ઉતરવાનું નહીં, અને સો ટકા શ્રદ્ધા રાખવાની, વિશ્વાસ રાખવાનો કે મારા ભગવાને જે કીધું છે એ સંપૂર્ણ સત્ય છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.